નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આજના દિવસે જમ્મુ અને કાશ્મીર સ્થિત કોન્ટ્રાક્ટર એસઆરએમ નો ipo ઓપન થયો છે એના વિશે. તો આ ipo વિશે ડિટેલમાં માહિતી જોઈએ, જેમ કે ipo નો પ્રાઇસ બેન્ડ શું છે, ipo ક્યારે ક્લોઝ થવાનો છે અને ipo માં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ જમ્મુ અને કાશ્મીર સ્થિત ઈપીસી કોન્ટ્રાક્ટ એસઆરએમ અને કોન્ટ્રાક્ટર્સનો ipo આજે એટલે કે 26 માર્ચથી દાવ લગાવવા માટે ઓપન થઈ ગયો છે. કંપની ઇસ્યુ દ્વારા 130.20 કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. રોકાણકારો ipo માં 28 માર્ચ સુધી રોકાણ કરી શકશે. કંપની ઇસ્યુ માટે 200 રૂપિયાથી 210 રૂપિયાની પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. ipo પહેલા કંપનીએ ત્રણ એન્કર રોકાણકારો પાસેથી 39.06 કરોડ રૂપિયા એકત્રિત કર્યા છે. 210 રૂપિયાના પ્રાઇસ બેન્ડની સામે કંપનીનો ipo આજે ગ્રે માર્કેટમાં 65 રૂપિયાના પ્રીમિયમ ઉપર ચાલે છે, જે સંકેત આપે છે રોકાણકારોને લિસ્ટિંગના દિવસે 2500 રૂપિયા જેટલો નફો થઈ શકે છે. આ ipo વિશે આપણે વધારે માહિતી જોઈએ. SRM contract ipo. SRM કોન્ટ્રાક્ટનો ipo 130.2 crore રૂપિયા એકત્રિત કરવાની યોજના. પબ્લિક ઇસ્યુ સંપૂર્ણ રીતે 62 લાખ શેરોનું એક ફ્રેશ ઇસ્યુ રહેવાનું છે. તેનો અર્થ એ છે કે ipo માંથી થનારી પૂરેપૂરી આવક કંપનીને મળશે. ipo 50% હિસ્સો ક્યુઆઈબી માટે, 15% હિસ્સો બિન સંસ્થાકીય રોકાણકારો માટે અને બાકી 35% રિટેલ રોકાણકારો માટે આરક્ષિત રાખવામાં આવ્યો છે. એટલે કે આ એક સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. ઓફર ફોર સેલ હેઠળ વેચાણ નથી થવાનું આ ipo માં શેરોનું. નિયોમાઇલ ગ્રોથ ફંડ એન્કર બુકમાં સૌથી મોટો સંસ્થાકીય રોકાણકાર રહ્યો છે, જેણે 19 કરોડ રૂપિયા 9.05% ઇક્વિટી શેર ખરીદ્યા છે, જ્યારે સેન્ટ કેપિટલ ફંડ અને એસ્ટોન વીસીસી અર્વેને 10 કરોડ મૂલ્યના 4.77 લાખ ઇક્વિટી શેર ખરીદ્યા છે. સબસ્ક્રિપ્શન બાદ 1 એપ્રિલ સુધી શેરોનું અલોટમેન્ટ કરવામાં આવી શકે છે. 2 એપ્રિલ સુધી શેર સફળ રોકાણકારોના ડીમેટ ખાતામાં જમા થઈ જશે. 3 એપ્રિલના રોજ શેર એનએસઈ અને બીએસઈ પર લિસ્ટ થવાની આશા છે. એટલે કે મેઇન બોર્ડ ipo છે આ. પછી આપણે વાત કરીએ કે ipo ની લોટ સાઇઝ કેટલી છે. રોકાણકારોને ઓછામાં ઓછા 70 ઇક્વિટી શેર અને ત્યારબાદ 70ના મલ્ટિપલમાં બીડ લગાવી શકશે. રિટેલ રોકાણકારોએ આમાં ઓછામાં ઓછા 14,000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અપર પ્રાઇસ બેન્ડ પર બીડ લગાવવાની રકમ વધીને 14,700 રૂપિયા થઈ જશે. ipo માટે Inter Equity Financial Service book running lead manager છે, જ્યારે બિગ શેર સર્વિસીસ રજિસ્ટ્રાર છે. કંપનીના પ્રમોટર સંજય મહેતા, એસએલ મહેતા અને પુનિત પાલ સિંહ છે. કંપની આ રકમમાંથી 31.5 કરોડ રૂપિયાનો ઉપયોગ ઇક્વિપમેન્ટ ખરીદવા માટે કરશે, જ્યારે 46 કરોડ રૂપિયા વર્કિંગ કેપિટલના રૂપમાં અને 10 કરોડ રૂપિયા દેવું ચૂકવવા માટે રાખવામાં આવશે. આ ઉપરાંત 12 કરોડ રૂપિયા પ્રોજેક્ટ સ્પેસિફિકેશન જોઈન્ટ વેન્ચરમાં રોકાણ કરવામાં આવશે અને બાકીની રકમનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ ઉદ્દેશો પૂરા કરવા માટે થશે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો કંપની મુખ્ય રૂપથી જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખના કેન્દ્ર શાસિત પ્રદેશોમાં રસ્તા, પુલ, સુરંગ, સ્લોપ સ્ટેબિલાઇઝેશન વર્કર્સ અને અન્ય ઘણા સિવિલ કોન્ટ્રાક્શન એક્ટિવિટીઝનું કામ કરે છે. કંપનીએ નાણાકીય વર્ષ 2023માં 17.57 કરોડ રૂપિયાથી વધીને 18.75 કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાવ્યો છે. રેવન્યુ પણ કંપનીનું નાણાકીય વર્ષ 2022માં 263.3 કરોડ રૂપિયાથી વધી 300.3 કરોડ રૂપિયા થઈ ગયો છે. વર્તમાન નાણાકીય વર્ષમાં 8 મહિનામાં કંપની 234.55 કરોડ રૂપિયાનું રેવન્યુ પર ચોખ્ખો નફો 21.07 કરોડ રૂપિયા રહ્યો. ડિસેમ્બર સુધી કંપની પર 32.74 કરોડ રૂપિયાનું દેવું હતું. પછી આ આઈપીઓ નું રિસ્ક ફેક્ટર શું છે એના વિશે વાત કરીએ તો એસઆરએમ કોન્ટ્રાક્ટરનો કારોબાર જમ્મુ અને કાશ્મીર, લદ્દાખમાં કેન્દ્રિત છે અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઇકોનોમિક, રેગ્યુલેટરી અને અન્ય ફેરફારોથી થનારા જોખમોનો સામનો કરવો પડી શકે છે. કંપની તેના રેવન્યુનો એક મોટો હિસ્સો કેટલાક ગ્રાહકો પાસેથી હાંસિલ કરે છે. 31 ડિસેમ્બર 2023ના રોજ સમાપ્ત થયેલા 9 મહિનામાં ટોપ 5 ક્લાયન્ટે કુલ રેવન્યુમાં 80.77% યોગદાન આપ્યું હતું. તો મિત્રો, હવે આઈપીઓની ટાઈમ લાઈન પણ આપણે જોઈ લઈએ. તો આ ipo ઓપન તો 26 માર્ચ, ક્લોઝ થશે 28 માર્ચે. પછી 10 રૂપિયાની ફેસ વેલ્યુ છે, 200 રૂપિયાથી 210 રૂપિયાની પ્રાઇસ બેન્ડ છે, 70 શેરોની લોટ સાઇઝ છે. ટોટલ કંપની 130.20 કરોડ રૂપિયાનો ipo લાવી રહી છે. બુક બિલ્ડ ઇસ્યુ ટાઈપ છે અને એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ લિસ્ટ થવાનો છે. આઈપીઓનું અલોટમેન્ટ 1 એપ્રિલના રોજ થશે. રિફંડ મળી જશે 2જી એપ્રિલે, ક્રેડિટ થઈ જશે શેરધારકના ખાતામાં શેર 2જી એપ્રિલે, લિસ્ટિંગ થવાની છે 3જી એપ્રિલે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી srm contractor ipo વિશે, જે ઓપન થયો છે આજના દિવસે, ક્લોઝ થશે 28 માર્ચના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.